ભારતના બંધારણની કહાણી ક્યાંથી શરૂ થાય છે? સામાન્ય રીતે આપણે વિચારીએ કે રાજકીય ચર્ચાઓથી કે આઝાદીની લડતથી. પણ શું તમે જાણો છો કે એની શરૂઆત એક વેપારી કંપનીના ઉદય અને પતનથી થઈ હતી? ચાલો, આ અણધારી શરૂઆતની આખી વાત સમજીએ. ચાલો જોઈએ કે કેવી રીતે એક ખાનગી કંપની પર કાબૂ મેળવવાનો એક પ્રયાસ ભારતના બંધારણનો પાયો બની ગયો. આ વાર્તા આપણને એવા સમયમાં પાછા લઈ જાય છે જ્યાં વ્યાપાર, રાજકારણ અને સત્તા બધું જ એકબીજામાં ભળી ગયું હતું. પણ આખી કહાણીમાં આગળ વધીએ એ પહેલાં એક મૂળભૂત સવાલ પર આવીએ. આખરે આ બંધારણ એટલે શું? ચાલો, એને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ.
જુઓ, બંધારણ એટલે ફક્ત કોઈ દેશનો કાયદો જ નહીં, એ તો કોઈપણ મોટી સિસ્ટમ માટે એક રૂલ બુક જેવું છે. એ નક્કી કરે છે કે કોની પાસે કેટલી સત્તા રહેશે અને કોની શું જવાબદારી હશે. એ સરકારના ત્રણ મુખ્ય અંગો, એટલે કે કારોબારી, ધારાસભા અને ન્યાયતંત્ર, આ ત્રણેય વચ્ચે પાવરનું બેલેન્સ જાળવી રાખે છે.
હવે આ જે નિયમ પુસ્તિકાઓ છે ને, એ મુખ્યત્વે બે પ્રકારની હોય છે, લેખિત અને અલિખિત. ભારત અને અમેરિકાની જેમ લેખિત બંધારણમાં બધા નિયમો એક જ કિતાબમાં લખેલા હોય છે, જ્યારે બ્રિટનનું બંધારણ અલિખિત છે, એટલે કે એના નિયમો અલગ અલગ દસ્તાવેજો અને વર્ષો જૂની પરંપરાઓ પર આધાર રાખે છે. આ તફાવત સમજવો બહુ જ જરૂરી છે, કારણ કે આપણી આખી વાર્તા બ્રિટન સાથે જ તો જોડાયેલી છે.
તો હવે આપણે સમજી ગયા કે બંધારણ શું છે. તો ચાલો, હવે આપણી મૂળ વાર્તા પર પાછા ફરીએ. એની શરૂઆત થાય છે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ભારત આવવાથી.
હવે કંપનીની શરૂઆત કંઈ એટલી સહેલી નહોતી. પંદરસો નવ્વાણુંમાં જ્હોન મિલ્ડનહોલે સમ્રાટ અકબર પાસે વેપારની પરવાનગી માગી, પણ ના પાડી દેવાઈ. પછી સોળસોમાં કંપની તો બની ગઈ, પણ સોળસો આઠમાં કેપ્ટન હોકિન્સ પણ જહાંગીરને મનાવી નહીં શક્યો. છેવટે ઘણા પ્રયત્નો પછી સોળસો તેરમાં સર થોમસ રોને સફળતા મળી અને સુરતમાં પહેલી બ્રિટિશ ફેક્ટરી સ્થપાઈ.
અહીંથી જ આખી ગેમ બદલાય છે. જે કંપની ફક્ત વ્યાપાર કરવા આવી હતી, એ ધીરે ધીરે શાસક બનવા તરફ આગળ વધવા લાગી. આ કહાણીનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ છે.
પ્લાસી અને બક્સરના યુદ્ધમાં જીત્યા પછી કંપનીએ બંગાળમાં એક ગજબની સિસ્ટમ ચાલુ કરી, જેને કહેવાય દ્વિમુખી શાસન. હવે આ છે શું? એકદમ સરળ ભાષામાં કહું તો પૈસા ઉઘરાવવાનું અને તિજોરી ભરવાનું કામ અંગ્રેજોનું અને લોકોનું ધ્યાન રાખવાની અને શાસન ચલાવવાની બધી જવાબદારી નવાબની. મતલબ કે પાવર બધો કંપનીના હાથમાં, પૈસા બધા કંપનીના હાથમાં, પણ જવાબદારી ઝીરો, કંઈ નહીં. આ એક એવી ખતરનાક વ્યવસ્થા હતી જેણે ભવિષ્યમાં બહુ મોટી સમસ્યાઓ ઊભી કરી.
તો હવે વિચારો, જ્યારે તમારી પાસે બેહિસાબ સત્તા હોય પણ કોઈ નિયમ જ ન હોય, કોઈ પૂછવાવાળું જ ન હોય, તો શું થાય? બસ, એ જ થયું EastIndiaCompany સાથે.
આ દ્વિમુખી શાસને તો ભ્રષ્ટાચાર માટે જાણે દરવાજા જ ખોલી નાખ્યા. કંપનીના અધિકારીઓ સાવ બેફામ બની ગયા. તેઓ ખુલ્લેઆમ લાંચ લેતા, પોતાનો અલગ જ પ્રાઇવેટ બિઝનેસ ચલાવતા અને ભારતીયો પાસેથી મોંઘી મોંઘી ભેટો લેતા. પરિણામ શું આવ્યું? કંપનીનો પોતાનો નફો તો સાવ તળિયે જતો રહ્યો.
અને પછી આવ્યું વર્ષ સત્તરસો એકોતેર, એક એવું વર્ષ જેણે બધું બદલી નાખ્યું. જે કંપની ભારતમાં રાજ કરતી હતી એ ખુદ કંગાળ થઈ ગઈ, એટલી બધી કે એમને બ્રિટિશ સરકાર પાસે લોન માટે હાથ લંબાવવો પડ્યો. કેવી નવાઈની વાત છે, નહીં? હવે જ્યારે કંપની પોતે જ ડૂબવા લાગી ત્યારે બ્રિટિશ સરકારને થયું કે હવે તો કંઈક કરવું પડશે, અને આ જ કારણથી પહેલીવાર કંપની પર લગામ કસવાનો પ્રયાસ થયો.
આ પ્રયાસને ઇતિહાસમાં Regulating Act of seventeen seventy three તરીકે ઓળખવામાં આવે છે. આ એક લેન્ડમાર્ક કાયદો હતો. કેમ? કારણ કે પહેલીવાર બ્રિટિશ સંસદે સીધી રીતે કંપનીના કામકાજમાં દખલ કરી અને એના પર નિયમો લાદ્યા.
તો આ કાયદામાં હતું શું? ચાલો, એના મુખ્ય મુદ્દાઓ જોઈએ. પહેલું, સત્તાને એક જગ્યાએ લાવવા માટે ગવર્નર જનરલ ઓફ બંગાળનું નવું પદ બનાવ્યું. બીજું, લંડનમાં એક કોર્ટ ઓફ ડિરેક્ટર્સ બનાવી, જેનું કામ કંપની પર નજર રાખવાનું હતું. ત્રીજું અને સૌથી અગત્યનું, લાંચ અને પ્રાઇવેટ વેપાર પર કડક પ્રતિબંધ લગાવી દીધો. અને ચોથું, આ બધા નિયમોનું પાલન કરાવવા માટે કલકત્તામાં એક સુપ્રીમ કોર્ટ પણ બનાવી.
અને બસ, આ જ છે આપણી આખી વાતનો સાર. ભલે આ કાયદો એક પ્રાઇવેટ કંપની માટે બનાવવામાં આવ્યો હતો, પણ અજાણતા જ એ ભારતમાં શાસન માટે એક સિસ્ટમ, એક માળખું બનાવવાની દિશામાં પહેલું પગલું સાબિત થયું. આથી જ ઘણા લોકો આને ભારતના બંધારણીય વિકાસની શરૂઆત માને છે. તો છેલ્લે એક સવાલ મનમાં જરૂર આવે કે શું એક વિદેશી તાકાતે પોતાની જ એક કંપનીના ભ્રષ્ટાચારને કાબૂમાં લેવા માટે બનાવેલો કાયદો ખરેખર આપણા દેશની આટલી લાંબી બંધારણીય યાત્રાની સાચી શરૂઆત ગણી શકાય? આના પર વિચારવા જેવું ખરું.